મૂકો મૂકો મજાનો મોતી મારા ઘેર.
માતાજી મિત્રો, આપણે આજના નવા ચેલેન્જ વિડીયોમાં આપણું સ્વાગત છે. તો મિત્રો, આજનો આપણો ચેલેન્જ વિડીયો છે કે આ ગલુલ છે અને આ ટેબલ ઉપર પાંચ બોટલો રાખેલી છે. આ ગલુલ છે, એમાં ગોળીઓથી બોટલ ઉપાડવાની છે. આપણે એક જણાને પોટ ટ્રાય આપવાના છે. જે પણ પોટ ટ્રાયમાં વધારે બોટલ ઉપાડશે એને પહેલા નંબરને ઇનામ હશે બસો રૂપિયા, બીજા નંબરને સો રૂપિયા અને ત્રીજા નંબરને પચાસ રૂપિયા ઇનામ રાખેલું છે. તો આપણે તરત જ હમણે પહેલા નંબરને આલીએ, નંબર પ્રમાણે બધાને ગલુલ આલીએ, કોણ ટ્રાય વધારે પાડે. ચાલો મિત્રો, આપણે આપણા ટીમમાં આઠ જણા છે, આઠ જણા છે. હવે આપણે પહેલા નંબરને આલીએ અને આટલે નહીં છોડવાનું છે. જુઓ, આટલે ઊભું રહેવાનું છે, એક પગ આટલે મેલી અને આ ગોળીઓ છે આટલે રહીને બોટલો પાડવાની છે. જે પણ વધારે પાડશે અને પહેલા નંબર તરીકે જે ઇનામ હશે એ આપવામાં આવશે. ચાલો, પહેલો નંબર આવતા રહો.
પણ હવે હવે બે બે એકદમ જોરદાર બોલાવતો.
કોઈ પગ મેલીને છોડવાનું
બધી પોસ્ટ છોડી નીકળી લેવા દે.
ગોળી ગુજરાત મેલ દે, તારા ગુજરાત મેલ દે.
પેલા બકાન આલી દે. હા, એ જો કે કાલે જા ખાલે.
હળવે હળવે દેજો.
પેલા જોઈ.
નથી પડી હો હજી.
પડી નહીં ભાઈ,
પાડી ઊભી રાખો પેલા નથો પડી.
બકા બોલે ના તો તમે. બકા તેમ બોલ. હા, તો તેમ કયો છે આજે? સાહેબ બોલે તા. બકા ટાય બોલ.
એ કે પાડી નહીં.
બકા ટાય બોલ.
છેલ્લો ટ્રાય આવ્યો છે મિત્રો. હવે છેલ્લો ટ્રાયમાં પાડી શકશે કે નહીં? કે પાડી નથી, કોઈ પડવી જોઈએ.
કઈ નહીં. આટલું તોડી નાખ.
એકે બોટલ પાડી નથી,
તોડી નથી.
પેલા
એકે પાડી નહીં બોટલ. કોઈ પડવી જોઈએ બોટલ, બોટલ ઊભી આટલે આટલે મોય પડી છે, તો એકે પાડીને હવે આપણે બીજા ભાઈને ટ્રાય લઈએ શું તે પાડી શકશે કે નહીં.
ગોળી ચાઈ હોય.
મિત્રો, આપણે પહેલા નંબરે એકે બોટલ પાડી નહીં. હવે આપણે બીજા નંબરને આલીએ, તે શું પાડી શકશે કે નહીં. લો, પહેલો રાઉન્ડ મિત્રો એકે પાડી નહીં. બીજો રાઉન્ડ લઈએ. બીજા રાઉન્ડે પણ ફેલ છો. બીજો રાઉન્ડ નહીં પાડી. ચોથો રાઉન્ડ
પેલા
અને આ પાંચમો રાઉન્ડ, છેલ્લો રાઉન્ડ છે. આપણે જોઈ લઈએ, ચારે પોસે પોસ રાઉન્ડ ફેલ જાય કે પાડી નહીં, આઉટ છે ભાઈ. બીજો રાઉન્ડમાં બીજો નંબર હતો, પોસે પોસ રાઉન્ડમાં એકે પાડી નહીં કે પહેલા રાઉન્ડ એકે નહીં પડે. આપણે ત્રીજા નંબરને હવે આલીએ તો પાડશે કે નહીં મિત્રો. હવે આપણે ત્રીજા નંબરને આલીએ. ત્રીજા નંબર પોસ્ટ ટાઈમે કેટલું પાડે છે બોટલનો.
આપણી આપણી મકાન હતી ને ગોળી તો થઈ.
પહેલા રાઉન્ડમાં મિત્રો એક,
હમ
વાહ વાહ,
વાહ.
પહેલા રાઉન્ડમાં એક વાહ પાડી હો.
બંધ થઈ.
પહેલા રાઉન્ડમાં ભોય નાખી. બીજો રાઉન્ડ ફેલ. ત્રીજા રાઉન્ડે જો, ચોથો રાઉન્ડે જો અને લાસ્ટ રાઉન્ડ આવ્યો છે. લાસ્ટ રાઉન્ડમાં બે પાડી. ત્રીજા નંબરે બે બોટલો પાડી છે પાંચ રાઉન્ડમાં મિત્રો. ત્રીજા નંબરે લસી જોડો પેલા ચોપડા. મિત્રો, હવે આપણે ચોથા નંબરને આલીએ કે પોસ્ટ રાઉન્ડમાં કેટલી બોટલો પાડે છે. પહેલો રાઉન્ડ ફેલ જો, પહેલા રાઉન્ડમાં એકે પાડી નહીં. બીજો રાઉન્ડે ફેલ, ત્રીજા રાઉન્ડે ફેલ, ચોથો રાઉન્ડમાં એક પાડી. છેલ્લો રાઉન્ડ છે મિત્રો. પોસ્ટ રાઉન્ડમાં એક બોટલ પાડી છે આપણે ચોથા નંબરે. પોસ્ટ રાઉન્ડમાં એક બોટલ આપણે લસી દઈએ નોમ, પછી આપણે બીજો નંબર ચેક કરો કે શું પાડશે. હવે મિત્રો આપણે પોસ્ટમાં રાઉન્ડને આલીએ. પોસ્ટમો નંબર લો, પોસ્ટમો નંબર આલ્યો. કેટલો પાડે બોટલ?
મારે નથી.
પાડે છે. પેલો રાઉન્ડ ફેલ જો, પડે જ કેટલી પાડે છે. બે બોટલો એક એક ગોળીમાં બે બોટલો પાડી મિત્રો. બે રાઉન્ડ છે, એક ત્રણ રાઉન્ડ બાકી છે. ત્રણ. ચોથો રાઉન્ડ આવ્યો છે અને છેલ્લો રાઉન્ડ લાસ્ટ પાંચમો.
પોસ રાઉન્ડમાં પાંચમા નંબરે બે બોટલો મિત્રો પાડી છે. આપણે જોઈ લો, આ બે બોટલો પાડી છે પાંચમા નંબરે પોસ રાઉન્ડમાં. હવે એનું નામ આપણે લખી દઈએ મિત્રો. હવે આપણે છઠ્ઠા નંબરને આલીએ. લે, છઠ્ઠા નંબરને આલો. કેટલી બોટલો પાડે છે પોસ રાઉન્ડ? એક જ આલવાની છે. એટલે પહેલો રાઉન્ડ ફેલ. થોડો વાળી રાખ, થોડો વાળી મેં. એક બોટલ બીજા રાઉન્ડ પાડી. ચોથો રાઉન્ડ આવે છે. બે બોટલ પાડી ચોથા રાઉન્ડ. મિત્રો, પાંચ રાઉન્ડમાં બે બોટલો આ ભાઈએ પાડી છે. છઠ્ઠા રાઉન્ડને જોઈ લો આપણી બોટલ. બીજા રાઉન્ડને આપણે આલીએ. મિત્રો, હવે સાતમા નંબરને આપણે આલીએ. પાંચ રાઉન્ડમાં કેટલી બોટલો પાડે? પહેલો રાઉન્ડ ફેલ.
બોલો તો.
ચોથો રાઉન્ડ આવે. ચોથા રાઉન્ડ હજી એક પાડી. ચોથા રાઉન્ડમાં એક પાડી. આ છેલ્લો રાઉન્ડ લાસ્ટ. મિત્રો, પાંચ રાઉન્ડમાં મિત્રો આપણે એક બોટલ લઈને પાડી છે હાથમાં નંબરે.
લે પેલું.
એક બોટલ, એક બોટલ પાડી છે પાંચ પાંચ.
લે. આઠમા નંબર.
મિત્રો, આઠમો નંબર હવે મારો આવ્યો છે. હું ટ્રાય કરું પાંચ રાઉન્ડમાં કેટલી બોટલો પાડું છું.
બોલે તો છે કઈ બોલે ચાલે તમે.
સાડી સાડી
પડે એવી લાગતી નહીં કઈ.
બસ. હા, આ છેલ્લો
પડી પડી.
છેલ્લો ટ્રાય છે હો.
રેડી.
છેલ્લો છેલ્લા જતો.
મિત્રો, મેં પાંચ રાઉન્ડમાં એક બોટલ પાડી છે.
ઠીક છે ને?
એક બોટલ ખાલી પાડી. મિત્રો, આપણે આ બે ની બે બે બોટલો પાડી છે. એને બે બે ચાન્સ હાલ છે. બે રાઉન્ડ, બે બે રાઉન્ડ. દોડો પેલા, દોડો.
જમી ગયા.
તો જેમ પહેલો
પહેલા રાઉન્ડમાં એક પાડી,
બે ના મારે.
બસ બે રાઉન્ડ કરતો. બે રાઉન્ડમાં એક બોટલ મિત્રો પાડી છે. હવે ભાઈ બીજા ભાઈને જે બે પાડી તેને આલીએ, શું તે પાડી શકશે છે મિત્રો? આ ભાઈને આલીએ, એને બે પાડી હતી, બે બોટલ.
હા, તારી પાસે જ તારી.
ફેલ એક રાઉન્ડ તો. આ ભાઈ તો મિત્રો કોઈ પાડ્યું નહીં, પેલા ભાઈએ એક પાડી છે. આ ભાઈ ફેલ ગયા, આઉટ થઈ ગયા. હવે બધા એક એક બે ત્રણ જણા પાડી હતી, ભાઈને બધાના નંબર લઈ લઈએ, ફરી ટ્રાય આપી દઈએ.
પાડી નથી.
મિત્રો, આ ભાઈને વળી એક રાઉન્ડ આલી દે, એક પાડી હતી એટલે એક જણાવાળા ત્રણ છે એટલે વન.
કાઢી નાખો ને હવે પટી જાય.
મિત્રો, એકે પાડી નહીં, આઉટ છે ભાઈ, હાવ ફેલ. મિત્રો, આપણે હવે હું રાઉન્ડ લઈ રહ્યું, મેં એક પાડી હતો એટલે વળી ચાન્સ આલ્યો, લઈ લો બે રાઉન્ડ.
ચાલ.
મિત્રો, આપણે પહેલો નંબર આ ભાઈનો આવ્યો છે અને બીજો નંબર ઓનો અને ત્રીજો નંબર ઓનો આવ્યો છે. તો આપણે પહેલા નંબરને ઇનામ બસો રૂપિયા આપી દઈએ.
જોઈ શકો મિત્રો, બસો બસોની પેલા હો હોની બે નોટો,
બસો રૂપિયા આપી દઈએ, બસો રૂપિયા આપણે આપી દઈએ છીએ. હવે આ બીજો નંબર સો રૂપિયા આપીને સો રૂપિયા,
સોની not,
અને આ છેલ્લો નંબર ત્રીજો પચાસ રૂપિયા ભાઈને જીતી ગયા છે ઇનામમાં. તો પચાસ રૂપિયા આપણે
પચાસની નોટ.
મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. હવે આવો જ ચેલેન્જ વિડીયો કાલે આપણે બનાવીશું, કાલે આવશે. એટલે આવા જ વિડીયો ચેલેન્જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક, કોમેન્ટ બધું કરો અને આપણે આટલો વિડીયો પૂરો કરીએ છીએ. જય માતાજી.